ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો? તો આજે આપણે વાલ ઝાટકવાનું ચાલુ કરી દીધું છે. અહીંયા તમને બતાવીશ આગળ. પહેલાં પણ વિડીયોમાં બતાવ્યું છે, છતાં પણ બતાવી દઈશ કેમ ઝાટકે છે ને શું છે. આ બાજુથી ચાલુ કર્યું છે બધું. તો મિત્રો, અહીંયા વાલ ઝાટકવાનું ચાલુ છે. આ બાજુ ખાલી ડાળખા નાખવાનું ચાલુ છે. આ બાજુથી ચાલુ કર્યું છે, વેસ્ટ સાઈડથી, અને આ બાજુ જવાનું છે. ને આ ટ્રેક્ટર રાખેલું છે આપણું, ત્યાં ડાળખા બધા ભરી ભરીને બહારે ફેંકી દઈશું. ને આ તમે ઢગલો જોઈ, આ ઢગલો બધો છે ને આપણે ત્યાં ઉપર નાખી દઈશું. નીલા છે થોડાક, તમે જોઈ શકો છો અંદર પડ્યું, કંઈ વાંધો નહીં, ચાલે. મિત્રો, આ શૈલેષભાઈની આપણી વાલ કાઢવાનું ચાલુ છે. આપણા વિનોદભાઈ પટેલનું થ્રેસર આવ્યું છે, સ્વરા ટ્રેક્ટર છે, 40 હોર્સ પાવરનું. અને કોઈને પણ નંબર જોઈતા તો નંબર ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશ, તો એનાથી કોન્ટેક્ટ કરી લેજો. જો આપણા દિનેશભાઈ ઉપાડે છે વાલ. આ છે ને ઓટોમેટિક ઉપર છે. મિત્રો, એટલું અહીંયા સુધી થઈ ગયું છે. આ લાઈન ચાલુ છે, કમ્પ્લીટ થઈ ગયું છે એટલે સુધી. કાલના દિવસમાં લગભગ પૂરું થઈ જશે, થઈ જવું જોઈએ. હવે છે ને આગળ લઈ જશું ત્યાં છૂટવાનું, ત્યાં ડાયરેક્ટ ગેટમાંથી બહાર નીકળી જશે. ત્રીજું ટ્રેલર ભરાય છે. બે ટ્રેલર તો ઠરાઈ આવે ત્યાં કને આપણે માતાજીના મંદિર પાસે. ગુડ મોર્નિંગ મિત્રો, બીજા દિવસે તમારું સ્વાગત છે. હવે આટલી બધી લાઈનો થઈ ગઈ છે, સોરી, અહીંયા સુધી થઈ છે. આ બધું અહીંયાથી આ કમ્પ્લીટ થઈ ગઈ છે, આ અધૂરી છે. તો આજે આ બધું નીકળી જશે. I think બધું પૂરું કરી દઈશું જેમ બને એમ ખેંચીને. તો કાલે શું છે, થ્રેસર આવી જાય વાલ કાઢવા માટે. તો આ એક કામ પૂરું થાય પછી છે ને આ બધું રીઝાવી ને ખાતર નાખી દઈશું, નીંદાવીને બધું, તો વ્યવસ્થિત બધું કામ પતી જાય. હવે આ બાજુ અહીંયાથી પહેલાં હું હતી, હવે અહીંયા લઈ આવે છીએ આપણે આ તાલપત્રી. ટ્રેક્ટર ડાયરેક્ટ ત્યાંથી ઘૂસી જાય આમ, એટલે વાંધો ના આવે.
અત્યારે છે ને બધા માણસો ત્યાં આપણે જે વાલ પટમાં પડી ગઈ છે એ બધું વીણે છે. દેશી ભાષામાં એને ઓહલો કહેવાય, ઓસલો. પાંદડા બહુ છે, આ બધા રીઝાવીને વ્યવસ્થિત ખેડવું પડશે ને પછી ખાતર નાખીને ઉપર ચડાવી દઈશું. અડધા અડધા તો બધા મમ્મીની લોકોએ બધો નિંદામણ કાઢી નાખ્યું છે. તમને દેખાય સામે ત્યાં ત્યાં સુધી બધા નિંદાઈ ગયા છે, બીજા બાકી છે થોડાક. આજે આપણે બીજા 8 મજૂરો આવી ગયા છે ગુજરાતથી, તો આજે આરામ કરશે, તો કાલથી કામે લાગી જશે. તો પહેલું બધા લેડીઝોને અહીંયા છે ને નીંદવા માટે લગાવી દઈએ ને બીજું વાલ કાઢવા માટે કાલે ખાલી માણસો માણસો 4 જણા જોઈશે, એ વાંધો નહીં, કરી લેશું એડજસ્ટમેન્ટ. રમેશને એ જૂના કારીગર છે, બધા આવી ગયા છે. 2 વર્ષ બીજી જગ્યાએ હતો, હવે અહીંયા આવી ગયા છે એટલે વાંધો નહીં આવે, આપણે માણસો થઈ જશે બધા. આ રસ્તો પણ ખોલ્યો છે અહીંયા. અરે જો અહીંયાથી ડાયરેક્ટ આપે કાલે જે દાંડલા આવે ને ઉપાડતા હતા ત્યાં ગાયોને ખાવા માટે આપી નાખે છે, નાખી દીધા છે ને બીજા ચંદુભાઈના વાડામાં નાખી દીધા છે એક ટ્રેલર. આજે 3-4 ટ્રેલર ભરાશે તો એ વળી નાખી દેશું ગાયો માટે. ને માલ આપણો ત્યાં રાખ્યો, તમે ગ્રીન કલરની તાલપત્રી દેખાશે એની નીચે છે. કાલે આપણા વિનુભાઈ આવશે, વિનુ પટેલ, જીપમાં બધાને તેડી આવે છે. 1972નું મોડલ છે આ, હજી પણ ચાલે છે. આપણે એન્ટિક પીસ છે, એટલે એમાં થોડુંક હજી કામ છે. આપણે છે ને ડીઝલનું જે ડંકી આવે ને વાલ, ત્યાં નીચે એનું એક પેકિંગ આવે, નાનો વાલ આવે, એ બગડી ગયો છે, ડીઝલ ઉતરી જાય છે, વારી ઘડી ડંકી મારવી પડે છે. આજે બાઇક છે ને એ આપણે રમેશ તમને કીધું ને એ લઈને આવશે, ઓલી વાળી રાખી આવે છે, તો એ લઈને આપી જશે અહીંયા બાઇક, પાછો એને મૂકી આવશું ત્યાં આપે પછી કરીએ. 10 વાગ્યાની આસપાસ ચાલુ કરશું આપણે ઝાટકવાનું, કારણ કે અત્યારે છે ને થોડુંક ઠંડુ છે એટલે ઝાટકવામાં પ્રોબ્લેમ થાય. તો અત્યારે ઓલો કરે છે એ કરી લેશે કલાક એકમાં, પછી આપણે રેગ્યુલર ચાલુ કરી દઈશું. તો મિત્રો આજે બીજો દિવસ છે વ્લોગનો ને ત્યાં ભાઈ બાબુ કાકા ઊભા છે ને ત્યાં સુધી પૂરું થઈ ગયું છે. લગભગ I think થોડુંક આજે રહી જશે, તો કાલે વળી સવારના બીજા મજૂર આવે છે નવા, એનામાં સવારના 10 વાગે કરાવી દઈશું. બપોર સુધી થઈ જશે લગભગ બધું પૂરું. અને એક ટ્રેલર ઠલાઈ આવે ત્યાં, એટલે જે ડાળખીઓ આવે ને એનું, ને બીજો ભરાય છે થોડુંક દબાવીને હવે ચાય લઈ આવશે પપ્પાની, પછી આ લોકોને આપીને પછી ઠલાઈ આવી ટ્રેક્ટર. આજે છે ને એક મજૂર ઓછો આવ્યો છે, 6 જણા જ છે, એટલા માટે હવે થોડુંક કષ્ટ થશે. જોઈએ હવે શું થાય છે. ત્યાં પણ સેટ કરાવી હવે સવારના, બાજુમાં વાડી છે ને ત્યાં એક ખાલી છે રૂમ, તો ત્યાં સેટ થઈ ગયા બધા. ચંદુભાઈની વાડી બતાવીશ તમને હું નેક્સ્ટ બ્લોગમાં. ચાલો આજે ગરમી પણ બહુ છે, કેટલા ડિગ્રી છે? 34 ડિગ્રી છે હાઈ. જોઈએ હવે શું થાય છે. આ લોકો છે ને થોડા થોડા બીમાર છે બધા, એટલે ધીમે ધીમે કામ થાય છે. આ પૂરું થાય એટલે ડ્રેગન ફ્રૂટમાં પાણી પણ દઈ દઈએ અને પછી નીંદવાનું ચાલુ થઈ જાય, વાંધો ન આવે.
છે એટલું જે છે એ હવે જોઈ લઈએ શું થાય છે. કાલે આપણે વિનુભાઈ આવ્યા હતા ત્યાં, શૈલેષભાઈની વાલ કાઢી ગયા છે. આપણી કાલે બપોર પછી ગમે ત્યારે આવશે. આજે આવવાના છે લોડર લઈને. અહીંયા ખાતર છે ને આપણે સરખું કરવાનું છે, આ બાજુ લેવાનું છે, તો એ લેવરાવી લઈએ અને શું થાય છે જોઈએ. પછી હવે ચાય પીને પછી બતાવીએ તમને કેટલો ઢગલો થયો છે. મિત્રો, આટલો ઢગલો થયો છે, ત્યાં દેખાય છે તમને નીચે આ થયું છે એટલું. 6 લાઈનો બાકી છે, સાતમીમાં ચાલુ છે કામ અત્યારે, મતલબ ઉપાડવાનું ચાલુ છે. વિશાલભાઈને આપણે ત્યાં મોટર કાઢી છે, હવે નાખવાના છે. દેખાય છે તમને ત્યાં બહુ સામે ગોળી દેખાય છે વાલની. આ છે ને દેશી આંબામાં બોર ઘણા આવ્યા છે, કેસરમાં ઓછા આવ્યા છે. જો આ દેશી આંબામાં બહુ છે, આ બધા દેશી આંબા છે. જો ખબર નથી શું છે, કેસર આંબામાં છે ને અત્યારે પ્રોબ્લેમ બહુ ચાલે છે બોરનો. ગ્રોથ પણ સારો થઈ ગયો છે, તમે જોઈ શકો છો. આ જ્યાં છાંયો છે ને ત્યાં ફ્લાવરિંગ પણ ઓછું આવે છે ને આમ જાડા હોય છે. આ જો મધ્ય ગળો છે બધો, ઉપરથી આ આંબામાંથી પડે છે. પહેલી લાઈનમાં છે ને ઓછો થાય છે, કારણ કે આ બધા સાથે ભોથા જેમ નાખેલા છે ને તો બધું કન્ટેન્ટ એ બધું ચૂસી લે છે, લઈ લે છે, એટલા માટે થોડોક પ્રોબ્લેમ થાય છે. હવે છે ને પછી મારે માં જવાનું છે, ત્યાં લાઇટ ફિટિંગ થોડું કામ છે, બોર્ડ બોર્ડ નાખવાના છે, બલ્બ નાખવાના છે, તો એ નાખી દઈએ એટલે પછી ત્યાંનું કામ પૂરું થશે. કાલે બધાને અહીંયા લઈ આવીએ, થોડુંક બાકી રહેશે અહીંયા કદાચ I think. અત્યારે વાગે છે 5, તો એ પ્રમાણે બધું સેટિંગ કરવાનું છે. ચાલો વિડીયોને કરીએ અહીંયા એન્ડ. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને શેર કરજો, લાઇક કરો અને બેલ આઇકન દબાવતા ના ભૂલતા. બધાને જય શ્રી રામ.